મહેસાણા જિલ્લામાં મામલતદાર કચેરીના ATVT ઓપરેટરો માટે દિવાળી પહેલાં જ ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે. ઊંઝા, મહેસાણા, વિસનગર સહિતના તાલુકાના કુલ 32 જેટલા ઓપરેટરોને છેલ્લા 5 મહિનાથી પગાર જ નથી મળ્યો, જેના કારણે તેમના પરિવારોમાં આર્થિક સંકટ ઊભું થયું છે અને બાળકોની શાળાની ફી ભરવી પણ મુશ્કેલ બની છે. ઓપરેટરો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેમને લઘુત્તમ વેતન પણ આપવામાં આવતું નથી અને એજન્સીઓ દ્વારા તેમનું શોષણ થઈ રહ્યું છે. પગારની રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા જો તાત્કાલિક પગાર ચૂકવવામાં નહીં આવે તો ઓપરેટરોએ કડક પગલાં ભરવાની ચીમકી ઉચ્ચારી છે.
રબારી રામસીભાઈ વાઘજીભાઈ.
તમે શું નોકરી?
હું મામલતદાર કચેરી ઊંઝા નોકરી કરું, 12 વર્ષથી નોકરી કરું. મારે 5 મહિનાનો પગાર સાહેબ થયો નહીં. અમારા ગુજરાન કેવી રીતે ચાલે સાહેબ?
કેટલો પગાર આપવામાં આવે?
પગાર આપવામાં આવે છે 5,000 અને વેતન લખા અંદર પરિપત્રમાં લખા 15,500 અને અમને 5,000 આપવામાં આવે છે. કોન્ટા ગાંધીનગર ચાલથી આ કોન્ટા છે ધવલ ચૌધરીભાઈ કઈ નામ છે, એ ગાંધીનગરના છે.
મારું નામ પટેલ હાર્દિક ચંદુભાઈ. ઊંઝા ઓપરેટર તરીકે 7/12ના ઉતારામાં હું ફરજ બજાવું અને છેલ્લા 10 વર્ષથી હું નોકરી કરું અને છેલ્લા 5 મહિનાથી પગાર મળતો નથી. અને એજન્સી દ્વારા અમે વાત કરી તો એજન્સીવાળા કલેક્ટર કચેરી પર ઢોળી અને ત્યાંથી પણ કોઈ સરખો જવાબ મળતો નથી અમને. 7/12ના ઓપરેટરમાં 5700 પગાર મળે અને જે બાજુના બીજા બે ઓપરેટર છે એવા તમામ મહેસાણા જિલ્લામાં દરેક તાલુકાના એ લોકોના દાખલા જે કાઢે એ લોકોનો પગાર 4750 આપવામાં આવે અને લઘુત્તમ વેતન પ્રમાણે જે શ્રમ આયુક્તનો જે પરિપત્ર એમાં 13,500 જેવો આસપાસ બોલાયા અને એજન્સી પગાર 4750 અને બીજા ઓપરેટરને 5700 પગાર ચૂકવે. ના, એવું તો એને કોઈ અમને કોઈ પીડીએફ નથી આપતા કે પગાર સ્લીપ કે કશું કંઈ આપતા નથી. ડાયરેક્ટ બેંકમાં ખાલી 5,000 પગાર નાખી દે છે. અમારી માગણી એટલી કે જે અમે શ્રમ આયુક્તમાં જે કેસ કરેલો હોય એજન્સી ઉપર, ધવલ ચૌધરી નામ અને એની એજન્સીનું નામ ફોર ઝેરોક્સ એન્ડ સ્ટેશનરી, એના ઉપર અમે શ્રમ આયુક્તમાં અમે કેસ કરેલો હોય અને જલ્દી જલ્દી એનો કેસ પૂરો થાય, બસ એ અમારી માગણી. પગાર છેલ્લા પહેલાં જે પ્રેસ્કોટ એજન્સીવાળો તો એ સારું ચૂકવતો હતો અને ત્યારબાદ આ જે ધવલભાઈ એજન્સી લીધી એટલે બેદરકારી અને ગેરકાયદેસર બહુ ચાલી રહ્યું. તકલીફો તો ઘણી પડે કે જે છેલ્લા 5 મહિનાથી આ લોકો પગાર ચૂકવતા નથી, આવા જવા ભાડું પણ નીકળતું નથી અને જે છોકરાને ભણાવવાનો ખર્ચો પણ નીકળતો નથી અને ઉપરથી ઘરવાળા લોકો પ્રેશર કરી કે તમે નોકરી કરો તો પગાર કેમ નથી લાવતા, એટલે આવો પ્રોબ્લેમ ચાલી રહ્યો. આવા જવાનું ભાડું પણ નથી નીકળતું.